જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આ છે ને કાજુનો ભૂકો. કાજુ લીધેલું મેં સેજ, સાદું કાજુ છે. કાજુના ટુકડા બી લઈ શકો અને એને પહેલાં મિક્સચરમાં પીસી લેવાનું. અને માપમાં અહીંયા એક કપ અહીંયા કાજુનો ભૂકો એટલે કાજુનો પાવડર લઈ લેવાનો છે. સાથે એક કપ ખાંડ એટલે સાકરજી છે, એક કપ એ બી લઈ લેવાની છે. અને એક કપ અહીંયા મેં લઈ લીધી છે દૂધની મલાઈ. હવે દૂધની મલાઈ એક દિવસમાં તો આટલી બધી ના નીકળે. અમે લોકો તો શું કરીએ, અમારે તો માખણ કાઢવાનું હોય તો અમે પાંચ છ દિવસની મલાઈ આવી રીતે ભેગી કરીને ડબ્બામાં રાખીએ છીએ ફ્રીજમાં, તો તાજીને તાજી રહે છે, ખરાબ નથી થતી. તો એક કપ સાથે મલાઈ લેવા લઈ લેવાની છે. હવે જો કાજુનું મૈસૂર મેં આપને ઘી સાથે શેર કર્યો છે એનો વીડિયો, પણ આજે ઇન્સ્ટન્ટ બતાવી રહી છું આપને કે આપને જો એમાં મેજરમેન્ટમાં ખબર ના પડતી હોય ને તો ત્રણેયનો ભાગ હરખે હરખું લઈ લેવાનું. એક કપ કાજુનો ભૂકો, એક કપ સાકર અને એક કપ મલાઈ. હવે એને સરખું મિક્સ કરી લઈએ, પછી એને ગેસ પર મૂકી દઈએ, બરાબર? હવે એક હજુ આપને કહું, ગેસની આંચ અહીંયા આપણે ધીમી રાખવાની છે અને એને ધીમા ગેસે આપણે ચલાવવાનું છે. તો આ જે મેજરમેન્ટ આપને હું બતાવી રહી છું, આનાથી જો આપ પહેલી વાર બી સામગ્રી કરશો ને તો બી ખૂબ સુંદર આપનું કાજુનું મૈસૂર બનશે. ઘણાના મૈસૂર પાકમાં એવી મૂંઝવણ આવે, એવી પ્રોબ્લેમ આવે છે કે જારી તો જ્યારે આપણે ગેસ પર રાખીએ સુંદર ફૂલે છે, પણ જ્યારે ઢારીએ ત્યારે સાવ બેસી જાય છે, બરાબર? તો એકવાર આપ આવી રીતે, મેં મલાઈનો મૈસૂર પાક આપને ટોપરા સાથે બતાવ્યો છે, આજે કાજુનું કરી રહ્યા છે. બેસનનો મેં શેર કર્યો છે, પણ એ છતાં બી જો આપને હજુ જોવું હોય તો મને કમેન્ટ કરશો, હું ચોક્કસથી રિપ્લાય કરીશ. અને હવે એને ગેસની આંચ જો ધીમી છે, કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની છે આપણે, મેં આપને હંમેશા સજેસ્ટ કર્યું છે, કારણ કે એમાં સામગ્રી સુંદર થાય છે. હવે ઘણા મને એમ કહે છે કે હું ક્યાંથી કઢાઈ લઉં, તો જો મારો જો વીડિયો છે ને એમાં સાઈડમાં જ એક શોપિંગ બેગનું લોગો આવે છે, એના પર જો આપ ટેગ કરશો ને, ક્લિક કરશો ને તો ત્યાંથી લિંક ઓપન થશે. એ સિવાય બી આપ જો મોલમાં જશો તો મોલમાં છે, ડીમાર્ટમાં છે, એવી બધી જગ્યા આવી કઢાઈઓ મળે છે. ટ્રિપલાઈની કઢાઈ હોય છે આ. વાસણની દુકાનમાં બી જશો ને ત્યાં થોડુંક આપણને મોંઘું લાગશે, પણ ઓનલાઈન લેશો કે મોલમાંથી લેશો તો થોડુંક સસ્તું પડશે. ટ્રિપલાઈની કઢાઈ કહેવાય એને. થોડીક મોંઘી છે એ કઢાઈ, આપને હું જણાવું પહેલાં, થોડીક મોંઘી, નોર્મલ વાસણ કરતાં, નોર્મલ કઢાઈ કરતાં આ કઢાઈ, આ વાસણ મોંઘા આવે છે, પણ સારા હોય છે, ટીકાઉ હોય છે, લોંગ ટાઈમ ચાલે છે. તો બસ હવે અહીંયા જો ઘી છૂટવા માંડ્યું છે, આપ અહીંયા જો, અને હા, ચલાવવાનું એને એક જ વેમાં છે, એક જ ડાયરેક્શનમાં આપણે એને ચલાવવાનું છે, નહીં તો એમાં જે જારી પડશે ને જારી બેસી જશે. ગેસની આંચ અહીંયા ધીમી જ રાખવાની છે અને કન્ટિન્યુ એટલે સતત એને ચલાવતા રહેવાનું છે. તો આમાં જો કાંઈ ન સમજાય, જો વિડીયોને હું કટ નહીં કરીશ, આપને ન કાંઈ સમજાય તો મને કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો કે કોઈ શૃંગારનો વીડિયો અપલોડ કરું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય, જેથી આપને સમજાય કે વૈષ્ણવ પ્રીતનો વીડિયો આવ્યો છે.
અને વિડીયો જો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ને આપને આ વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આપને કેવો લાગ્યો છે. તો અહીંયા આપ એનું ટેક્સચર જો આપ જોતા જશો તો ઘી છૂટું પડવા માંડ્યું છે અને સાઈડમાંથી આમાં બબલ્સ એટલે ફીણ આવવા માંડ્યા છે. અને કાજુ છે ને એટલે ચોંટશે બી નીચે, આપણે એવું લાગશે કે ચોંટે છે, પણ એને ગેસની આંચ ધીમી જ રાખજો અને એને સતત ચલાવતા રહેજો. એટલે એમાંથી એકદમથી ઘી જે મલાઈ આપણે કર્યું છે ને, મલાઈ પધરાવી છે ને, એનું ઘી એકદમથી છૂટું પડી જશે. બસ આપણે એને સતત ચલાવતા રહીએ, એક જ ડાયરેક્શનમાં ચલાવવાનું છે. હા, આપણે થોડીક મહેનત આમાં કરવી પડશે, પણ મહેનત કરશું તો જ તો પ્રભુને સોહાય એવી, પ્રભુને રૂચે એવી સામગ્રી સિદ્ધ થશે. તો અહીંયા આપ એનું ટેક્સચર જો, સામગ્રી ફૂલવા માંડી છે એટલે મૈસૂર ફૂલવા માંડ્યું છે. આપણું ટેક્સચર જો, સતત આપણે એને જો અહીંયા આપણને જો એકદમ ઘી છૂટું પડી ગયું. તો અહીંયા મેં ચોરસ વાસણ લીધા છે, એમાં નીચે બટર પેપર લગાડીને સામગ્રી એમાં સીધી ઢારી દીધી છે. તરત જ એને ઢારી દેવાનું છે, ધ્યાન રાખવાનું. આપણે જો બટર પેપર ના લગાડવું હોય ને તોય કંઈ વાંધો નહીં, એમનેમ સીધું ઢારી દઈશું તોય ચાલશે. અને આમાંથી છે ને ઘી બહુ છૂટું પડશે, કારણ કે મલાઈ કરી છે ને આપણે, તો મલાઈનું ઘી પાછળથી બહુ છૂટું પડે, કારણ કે કાજુમાં પણ તેલ હોય છે. તો અહીંયા ઠંડી થઈ ગઈ હતી સામગ્રી, પછી મેં ટૂંક કર્યા અને એને છે ને જો ઠંડુ થાય ને આને વાર લાગશે, કારણ કે આપણે આ મલાઈમાંથી કર્યું છે, બરાબર. એને કમસે કમ ત્રણથી ચાર કલાક લાગશે, હું આપને જણાવું. ત્રણથી ચાર કલાક પછી છે ને મેં આમાં ટૂંક કર્યા તો એનું ટેક્સચર હું આપને જો દેખાડી દઉં છું. એનો રંગ બી ત્રણ કલર કલરના જે મૈસૂબ હોય એવા જ થયા છે.